તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે કમેન્ટની અંદર ઓમ શાંતિ ઓમ જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો તમને ખબર હશે કે જે અમદાવાદની અંદર જે ઘટના ઘટી છે ત્યાર પછી અત્યારે સોશિયલ મીડિયા પર અલગ અલગ તરહની ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો તમને ખબર હશે કે Vijay rupaniની અંતિમ યાત્રાની અંદર લાખો લોકોની ભીડ જોવા મળી હતી અને આખું રાજકોટ રડી પડ્યું હતું દોસ્તો. અને સુપરસ્ટાર ગુજરાત કલાકારો, એમ કહેવાય છે કે ગુજરાતી કલાકારો પણ બધા પહોંચી ગયા હતા દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. આખું રાજકોટ રડી પડ્યું હતું. રાજકોટ તો રડતા રડ્યું હતું, પરંતુ ઉપરથી આપ પણ રડી પડ્યું હતું દોસ્તો. તમને ખબર હતી કે આખા ગુજરાતની અંદર એટલો બધો વરસાદ ખાબક્યો છે કે વાત જ ના પૂછો દોસ્તો. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. Vijayભાઈ rupaniની પ્રાર્થના સભા રાખવામાં આવી હતી. હાલ અત્યારે ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. મોટા મોટા કલાકારો પણ આવ્યા હતા અને દેશ વિદેશથી લોકો પણ આવ્યા હતા. એટલા બધા લોકો આવ્યા હતા કે વાત જ ના પૂછો દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર હતી કે Vijayભાઈ rupaniનું એવડું મોટું ગુજરાતની અંદર નામ હતું કે વાત જ ના પૂછો દોસ્તો. પ્રાર્થના સભાની અંદર એમ કહેવાય છે કે દેશ વિદેશથી લોકો ઉમટી પડ્યા હતા દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. એમાં નીતિન જાની પણ, એની પણ ક્લિપ એક સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. નીતિન જાનીનું એવું કહેવું હતું કે Vijayભાઈ rupani જેવું કોઈ માણા ના થાય, એને કોઈ પણ જાતની મોટાશ નથી દોસ્તો. નાના હોય કે મોટા હોય બધા સરખા હતા એના માટે. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે એના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને કમેન્ટની અંદર ઓમ શાંતિ ઓમ જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કીધું. ફરી બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, બાય બાય.